પારડીના ટુકવાડા રેટલાવમાં મહિલાના ગળામાંથી ચેન ખેંચી ફરાર થનાર આરોપી ઝડપાયો. વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસમાં બનેલ ચેન સ્નેચિંગ ઘટનામાં આરોપીને ઝડપી પાડવા વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ પોલીસ જવાનોની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવી ચેન સ્નેચરના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા સૂચના આપી હતી. આ દરમિયાન પહેલી માર્ચના રોજ પારડી તાલુકાના ટુકવાડા તેમજ રેટલાવમાં એક મહિલાના ગળામાંથી સોનાની ચેન સ્નેચિંગ કરી આરોપી ભાગ્યો હોવાની ઘટના બની હોવાની જાણ પોલીસની ટીમને મળતા સ્થળની આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
જાન્યુઆરી બે હજાર ચોવીસમાં અંતમાં બે ચેઇન સ્નેચિંગના બનાવો, ફેબ્રુઆરીના અંતમાં પણ બે ચેસિંગના બનાવો ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા અને ચાલુ મહિનામાં જ માર્ચ મહિનામાં પણ એક ચેઇન સ્નેચિંગ, કુલ પાંચ ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીને તમામ પોલીસના ડિસ્ટાફની મિટિંગ લેવામાં આવી હતી. તમામે તમામ ચેઇન સ્નેચિંગના બનાવોમાં સોથી વધુ સીસીટીવી કેમેરા સમગ્ર જિલ્લામાં અને ખાસ કરીને વલસાડ જિલ્લા ખાતે વલસાડ શહેરમાં જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે, એમાં પણ તમામ સીસીટીવી કેમેરા ચેક કરીને જે વાહન વાપરવામાં આવ્યું છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું અને આરોપી જે છે એના અલગ અલગ વિડીયોમાં એના વર્ણન મેળવી લેવામાં આવ્યા હતા. પારડી વિસ્તારમાં પહેલી માર્ચે જ્યારે આ બનાવ બન્યો સવારમાં દસને વીસે, એને બનાવની હકીકત મળતાની સાથે સમગ્ર જિલ્લામાં નાકાબંધી આપવામાં આવી હતી. સમગ્ર હાઈવે ઉપર પહેલેથી ગોઠવી દીધેલા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને લોકલ પોલીસના સ્ટાફના માણસો બાઇક પેટ્રોલિંગ કરીને આ વ્યક્તિ છે એ વ્યક્તિ વાપી ટાઉન વિસ્તારમાં, ચંડોર વિસ્તારમાં ભાગી રહ્યો છે એની હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમને આને આરોપીને પકડી પાડવામાં ખૂબ જ મોટી સફળતા મળી છે. આરોપીનું નામ જૈનંદ ઉર્ફે બિલ્લા છે, એ પાસવાન છે. જૈનંદ ઉર્ફે બિલ્લા ગણેશ પાસવાન. આરોપી ઓરિજિનલી જહાનાબાદ બિહારનો છે. એ ઘણા લાંબા સમયથી ભોઈસર, મહારાષ્ટ્રમાં મુંબઈ નજીક ભોઈસરમાં રહેવા રહેવાસી છે અને આરોપી છેલ્લા પાંચ મહિનાથી ઉમરગામમાં અણગામમાં ભાડેથી રહેતો હતો.
જિલ્લાની બોર્ડર ઉપર નાકાબંધી કરવામાં આવી હતી, જે દરમિયાન વાપી તાલુકાના નામઢા ચંડોર વિસ્તારમાં બાઇક ઉપર આટા ફેરા મારતા ચેન સ્નેચર એલસીબીને નજરે પડ્યો હતો. બાઇક ચાલક ઇસમને અટકાવી વલસાડ એલસીબી ટીમે પ્રાથમિક પૂછપરછ કરતા જિલ્લા અને મહારાષ્ટ્રના કુલ પાંત્રીસ જેટલા ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી હતી. સાથે અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસમાં વાહન ચોરી કેસમાં ઝડપાયા બાદ વાપી ટાઉન પોલીસ ઝાપટામાંથી આરોપી ભાગી છૂટ્યો હોવાની ઘટના પણ આરોપીએ કબૂલી હતી. વલસાડ જિલ્લા એલસીબીની ટીમે આરોપી જૈનંદ ઉર્ફે બિલ્લા ગણેશ ગાંધી પાસવાન, હાલ રહેવાસી અણગામમાં આવેલ ચાલી ઉમરગામ તથા મહારાષ્ટ્ર મૂળ બિહારની ધરપકડ કરી હતી. સોનાના ઘરેણા પહેરી રસ્તે ચાલતી જતી મહિલાઓને આરોપી ટાર્ગેટ કરી બાઇક અથવા મોપેડ વડે મહિલાનો પીછો કરી મહિલાએ પહેરેલા ઘરેણા ઝૂંટવી આરોપી પૂરપાટ ઝડપે વાહન હંકારી ભાગી છૂટ્યો હતો. આરોપી કે અન્ય ગુના કરવા માટે વાહન ચોરી કરી ચોરેલા વાહનને અલગ અલગ ગુનામાં ઉપયોગ કરતો હોવાની કબૂલાત કરી હતી.
આ આરોપી જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાન એ પાસવાન ગેંગનો સાગરીત છે. પ્રભુ સંજય પાસવાન અને રાજુ પાસવાન એ આ ગેંગના સાગરીતો છે અને આ ત્રણે ત્રણ જણા જહાનાબાદ બિહારના રહેવાસી છે અને લાંબા સમયથી બોઈસર મુંબઈ પાસે રહે છે. આ તમામ આરોપીનો મુંબઈ, મહારાષ્ટ્રના પાલઘર, બોઈસર, મનોર, વિરાર તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ચોવીસથી વધુ ઘરફોડ ચોરી, ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલા છે. આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધ Maharashtra Control of Organise Crime Act MCOCA વિરુદ્ધનો ગુનો પણ દાખલ થયેલો છે ત્યાં. અને આરોપી બે હજાર વીસમાં જે ચોરીના ગુનામાં એને ડિટેક્ટ થતા આરોપીને બે હજાર ત્રેવીસમાં જ્યારે વાપી ટાઉનમાં લાવવામાં આવ્યો હતો ત્યારે આ જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાન કેદી જાપ્તામાંથી નાસી છૂટેલો છે. એટલે ખૂબ જ મોટી આ મકોકાના આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે વલસાડ જિલ્લા પોલીસને.
આરોપી અત્યાર સુધીમાં ચેન સ્નેચિંગ, ઘરફોડ ચોરી, વાહન અને વાપી ખાતે જ્વેલર્સ સંચાલકની લૂંટ જેવી ઘટનાઓને અંજામ આપી ચૂક્યો હતો. વાપી ભડકમોરા મોટી સુલપડમાં શ્રી અંબિકા જ્વેલર્સના માલિકને તમંચો બતાવી ફાયરિંગ કરી સોના ચાંદીના ઘરેણા તથા રોકડા રૂપિયાની લૂંટ કરી હતી, જે ગુનો ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. જે અંગે વલસાડ જિલ્લા પોલીસે પૂછપરછ કરતા આરોપીએ વાપીના ભડકમોરા વિસ્તારમાં આવેલ અંબિકા જ્વેલર્સ સંચાલકની બેગ લૂંટ કેસમાં ઘરેણા ભરેલી બેગ લઈ ભાગી ગયા હોવાની કબૂલાત પણ કરી હતી. પકડાયેલ જૈનંદ ઉર્ફે બિલ્લા ચોરી કરી તે માલ સામાન જસીમુદ્દીન રબીઉલ હાસિમ શેખ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી સોરસુંબા ગામ, ઉમરગામ, મૂળ રહેવાસી પશ્ચિમ બંગાળને વેચી દેતો હતો, જેથી પોલીસે માલ ખરીદનાર જસીમુદ્દીન શેખની પણ અટક કરી હતી.
ડિટેક્ટ થયેલા ગુનાની વાત કરીએ તો જૈનંદ ઉર્ફે બિલ્લા પાસવાનને પકડતાની સાથે ગયા વર્ષનો એક ચેઇન સ્નેચિંગ વત્તા ચાલુ વર્ષે દાખલ થયેલા તમામ પાંચ ચેઇન સ્નેચિંગમાં આ આરોપી સંડોવાયેલો છે. કુલ છ ચેઇન સ્નેચિંગના ગુનાઓ, ચાર બાઇક ચોરીના ગુનાઓ, એની સાથે સાથે જ્યારે એ કેદી જાપ્તામાંથી નાસી છૂટ્યો હતો એ એક કેદી જાપ્તામાંથી નાસી છૂટવાનો ગુનો, એ ઉપરાંત આજથી ત્રણ દિવસ પહેલાં એને શંકા જતાં પોલીસની એક્ટિવિટી જોવાના કારણે એને શંકા જતાં એ સીસીટીવી કેમેરામાં પકડાઈ જશે બીકે ઉમરગામ અને ભિલાડની વચ્ચેના બ્રિજ નીચેના સીસીટીવી કેમેરા પણ એને ચોરી લીધેલા હતા. એનો ચોરીનો ગુનો પણ એક દાખલ કરવામાં આવ્યો છે. કુલ મળીને ચૌદ જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને ખૂબ જ મોટી સફળતા મળી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.